હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં જ છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અટાણે આપણે મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ, ઊંઘ લઈને ખાઈ પીને મસ્ત ઊંઘ બૂંઘ લઈ લીધી.
ખાઈ લીધું હોય બપોરે, ચા પાણી કરી ને કોમેડી વીડિયો બનાવવાનો ટાઈમ થઈ ગયો, તો કોમેડી વીડિયો બનાવ્યો હોળી ધૂળેટીનો મસ્ત. ને હમણાંથી પારસની તબિયત થોડી ખરાબ ચાલે છે, એટલે બ્લોગમાં અને વિડીયોમાં થોડું
તો આવી ગયા છીએ વાડામાં. એવું રહે
એવું રહે. શું રહે
હમ મોડા વહેલું રે એમ રે તો બ્લોગ તો બનાવી જ છે, વીડિયો બનાવીએ, પણ થોડું મોડા વહેલું રહે.
એવું ખામાં મોડા વેલું રહે. ને
એટલે ફેમિલી કમ્પ્લીટ મને થઈ જાય પછી મસ્ત બ્લોગ પણ આવશે અને વીડિયો પણ આવશે. તો બધા
કોમેડી વીડિયો પણ સારા આવશે. ને હમણે કોમેડી વિડીયોની સ્ટોરીઓ પણ થોડી ફેંકાઈ ગઈ છે.
હા, કારણ કે રિઝલ્ટ પણ અત્યારે બપોરના ટાઈમે બનાવીએ એટલે થોડું ડાઉન થઈ જાય.
હમ ને હમણાંથી
પછી સાંજના ટાઈમે બનાવશું, સાંજે જ
ને હમણાં થોડું પેન્ટ પેન્ટિંગ બેન્ટિંગ મોદી એટલે થોડું કરતી નહીં, એટલે એટલે થોડું એવું લાગે.
મેકઅપ નથી કરતો.
પછી હરખી થઈ જાય એટલે પેન્ટિંગ કરી દેશે, એટલે વ્હાઈટ લાગે.
<laughs> મારે પેન્ટિંગ કરવાની જરૂર જ નથી, હું ધોરી
નેચરલ કાળી.
નેચરલ જ જે હોય આપણે ભગવાને રૂપ આલ્યું એ જ બતાવવાનું હોય, પછી મેકઅપ થથેરીને મસ્તી ના બતાવવાનું હોય.
ઓ ઓકે
ઓકે ને? બધા કોમેન્ટ કરજો, ઓરિજિનલ છું એ બરોબર છું કે મેકઅપમાં બરોબર?
ઓકે ઓકે સાહેબ,
હા સાહેબ, પછી સાડી પહેરીને વીડિયો ઉતારીશ.
ઓકે.
ઓકે.
તો હવે ફટાફટ આપણે એડિટિંગ કરવાનું બાકી છે, તો હવે ફટાફટ એડિટિંગ કરી દઈએ ને પારસ હવે એકવાર ચા મૂકશે.
ના બકા, એક વાર મેં તો હું શું કરું?
બાકુ એક પણ નહીં મજા આવી બકા,
હમ બે ત્રણ વાર પીવીએ.
એક જ વાર બસ, પણ નહીં હરખી મજા આવી. એકવાર ચા મૂકી દે, આપણે ચા પીને પછી ફેમિલી વિચારીએ ખેતર જવું હજુ એકવાર ઓટો મારવા.
ચો જાવ ચલ
ઓટો મારવા જવું પડે ને, મકાઈ કોઈ ગરાક બરાક આવે તો. હમ હમણાંથી
સારું, તો હું હમણાંથી બાઈક શીખવા પણ નહીં જતા આપણે
હમ બીમાર થઈ ગઈ છે. ખેતરમાં
પેટમાં, કારણ કે સાહેબે મને હે ને ઘૂઘરા પાડવાનું કીધેલું.
અહીંયા સાધન આવે એટલે અવાજ નહીં આવતો બકા, મને ખબર હોય
હા, નહીં આવતો અવાજ, સાચી વાત છે. તો ફેમિલી આપણે આવી જઈએ છીએ અત્યારે ટાણે સો વાગ્યા છે અને હજી પણ તડકો છે, કારણ કે દિવસ મોટો થયો એટલે તે હવે દિવસ મોટો થયો એટલે શું થાય?
કે ખેતરમાં
તડકો,
દિવસ મોટો થયો એટલે દાડો મોટો થાય.
દાળ મોટો થાય. તો
તો હવે ફેમિલી દાડો મોટો થઈ ગયો ને આ બાજુ આપણી મકાઈ હજુ વેચાણી નહીં. પારસ તું ખાલી જઈને ઊભી રહેજે, એકવાર હું વીડિયો બનાવું તો ફેમિલીને ખબર નહીં પડતી હોય કે કેવડી મકાઈ છે. પારસની હાઈટ જોઈ લો પહેલા, પાંચ ફૂટ હ.
આવી છે તમારથી નોની
અલા બાપા
પેલા આવી ના કે કહેવાય, આનું કહેવાય, આનું કહેવાય ભાઈ નહીં કે
કસ હા કોસકી કહેવાય નહીં, ભંઠિયા નહીં. જો સોની મોની
આ રે જો અવાય કયા હવે ચોટી જાય ને તો પછી ફૂલ ના કોસકેરી ને આખા શરીરમાં ખણા બકા.
કશું ના થાય. આ પણ હા તો યાર પેલી બાજુ હોય.
હારું હેડો, તમે પીઓ મોકા તમે માં અંદર તો આમાં કઈ બે માથરો ઉપર હે.
હમ આ મકાઈ આપણી નેની હ હજુ, કેમ કે ખેતરનો વિકાસ નહીં થયો. તો હવે આપણે પારસને પીછો કરીએ. પારસ આપણે બતાવશે કેવડી મકાઈ છે. એકથી બે માથોડી, એક દોઢ માથોડી થઈ ગઈ મકાઈ, હજુ આપણે કોઈ ગરાક મળ્યું નહીં.
જો અહીંયા ધનિયા તો મુકાતા જ એ ડુંગળી કેવી મોટી થઈ ગઈ, લઈ ગઈ.
ને ધણિયા હુકા ડુંગળી મોટી થઈ ગઈ, આજ લઈ જઈએ ને જોઈએ કો પારસ સામેવાળી મકાઈ જોઈએ કો.
મને આવી હે ને મન કોઈ કઈડા
હઈ જોઈ. હા, એ તમારી ફેમિલી જ છે બકુ. તો તો ફેમિલી જોઈએ કો પારસની હાઈટ. પગે ઊભી છે, બતાવજે પગ, બતાવજે પગ.
હંતા ગોરમો
ને મસ્ત મકાઈ હ. પેલા એવું લાગતું હતું નહીં હોય, આવતી બાદ નહીં દેખાતી, પણ એકદમ મસ્ત મકાઈ. પણ આપણે ગરાક નહીં, કોઈ આજુબાજુ પાટણની આજુબાજુમાં હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો.
તો કેજો.
આપણે મકાઈ વેચવાની છે ને હવે ધીમે ધીમે કહણ આવી જશે, પછી કરડી થતી જશે એટલે નહીં મજા આવે. કહણ નહીં આવે એટલે આપણે તો હવે ફૂલ આવી ગયા એટલે હવે પાકી જી કહેવાય ને.
હવે ફૂલ આવી ગયા એટલા.
કોઈ ગરાક હોય તો કહેજો પાટણના આજુબાજુ.
હમ
ને
આ ખેતરમાં બહુ મસ્ત થયું.
આ ખેતરમાં બહુ મસ્ત જમીન એવી છે, તો ફેમિલી કોઈ ગ્રાહક હોય તો કહેજો.
હમ
તો આપણે હવે એના છેડે બાજરો વાવવાનો હો ને કોઈ ગૌશાળામાં છે કે ગૌશાળામાં તો આપણે ભાવ બીજા કરતે પચાસ ટકામાં આપી દેશો.
પેલા દોણા ચેડા મોટા મોટા થયા આટલા કમરમાં
હમ ને આ બાજુ ધોના જોઈએ કોઈ કમર ઉપજી આવી જાય, જે દેખાય કોઈ અનાજ છે.
એટલામાં બીજું કોક આવી ગયું, ગવાર નથી.
હવે બધી <coughs> મકઈ વટાઈ જાય પછી જ વવાય, કેમ કે આ જે આપણે વાય હતું ને એમાંય મકઈ ઉગી ગઈ હે. આ ડુંગળીમાં જુઓ મકઈ ઉગી ગઈ, લઈ લે થોડી.
તમે ડુંગળી લઈ લો
તો આ જુઓ નીચે ડુંગળી છે. તો હવે પારસ થોડી ડુંગળી લઈ લે, સારી મોટી મોટી જોઈને લે. જુઓ ફેમિલી, આપણે લીલી લીલી ડુંગળી બહુ મોડી થઈ પણ થઈ ખરી. બધા કહેતા હતા મને કે નહીં થાય નહીં થાય નહીં, ઘણી બધી વસ્તી આવીને કહેતી કે નહીં થાય કદી એ બિયારણની ડુંગળી, પણ આપણે ફાઇનલી ફેમિલી થઈ ગઈ છે.
આ ખેતરનો સારું હોય.
ખેતર સારું
એક પેલી મોટી લઈ લો, આ સાઈડ બહુ મોટી બટકા.
ખુલે.
આવું છે ફેમિલી. તો આ બાજુ આપણે ડુંગળી ઉખાડી રહી છે પારસ, મોટી મોટી જોઈને લે.
ફેમિલી આમ તો આપણે ઘણી બધી લઈ જઈએ, પણ આપણો ફ્રીજ નથી ને બિચારાને તાવ આવ્યો છે.
આપણે ફ્રીજ નથી, ફ્રીજને તાવ આવ્યો છે એટલે વધારે નહીં લેતા, માપની લઈએ. ને ડુંગળી હંમેશા ફ્રીજમાં મુકાય નહીં બક્કા.
હા, ના મુકાય. હા, સાચી વાત, ના મુકાય.
હા, તો પછી બીટ લેવા તો લઈ લે થોડા. બીટ તો લઈ ગયો તો હું સવારમાં ખાધા,
સવારમાં લઈ જતા ને શું ખાતું નહીં.
કેમ કે સવારમાં ઓટો
તમારે વસ્તુ હોય ને એટલે કોઈ ખાય નહીં, ના હોય ને એટલે પછી કેવું થાય.
હમ ને સવારમાં આપણે ફેમિલી આવીને ગયા, કેમ કે સવારમાં એક ઓટો મારીએ તો કોઈ ગરાક બરાક હોય તો આપણે શું સેટ થઈ જાય. ને મકઈ બહુ જ મસ્ત લીલીછમ છે, એવું નથી અમારી મકઈ એટલે તારીફ કરીએ, પણ એમ સારી મકઈ છે.
ફેમિલી ડુંગળી લઈ લીધી છે.
હવે એક બે રીલ ઉતારી દઈએ ફેમિલી. ઇન્સ્ટાગ્રામમાં જે ફોલો ના કરતા હોય તો Paras Gosai સત્યાવી અને Paras Gosai છવ્વીસને ફોલો કરી લેજો. ફેમિલી આપણે હવે રીલો ઉતારી રહ્યા, એક આધો ઇન્સ્ટાનો કોમેડી વિડીયો પણ ઉતરી રહ્યો અને આ શિખર હવે એડામાં શું કરે?
આ કાલથી એરંડા ઉતારવાના આવે.
કાલથી એરંડા નહીં, આ તારા આ બાજુમાં ખેતરવાળો જો જોઈ ગયો ને તો પગે નહીં મૂકવા દે.
ના, આપણા ખેતરમાં મેલશે તો
હા, આ તો આપણા ખેતરમાં જોજો ફેમિલી, છો હેડ છે માર્ગ દેખાય અને આગળ આમાં કઈ છે ને આ જુઓ રસ્તો કમ્પ્લીટ. આ જો ચો હેડવાનો માર્ગ દેખાય હોય માર્ગ હતો, પણ મકાઈ ઉગી ગઈ એટલે કોઈ રહ્યું નહીં.
હોય તો નેકે દેખાતી નહીં, નેકે પૂરાઈ છે.
ના આખી આ નેક હોય વચ્ચે આમ શેડી છે નેક, પણ મકાઈ ઉગી ગઈ છે એટલે.
ઊંઘ આવા ફેમિલી, કારણ કે બપોરે સાહેબ રહ્યા ને.
બોલ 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 બક્કુ બોલ બોલ. બપોરે આરામથી ઊંઘી જી હ, બે અઢી કલાક ઊંઘ.
કલાક કલાક જ ઊંઘી હતી બકા, કલાક જ.
હા રડો ભલે ઊંઘી હતી ને તો કેમ બોલતી હતી કે ફેમિલી સાહેબ આપણને ઊંઘવા નતા દેતા?
એ તો કેવું પડે,
એવું જુઠ્ઠું બોલવાની આદત પડી ગઈ ને ભાઈને.
જુઠ્ઠું નહીં. ચા મેલવા નતું કીધું, મને ઊંઘી હતી ને તમે આયા, શું કીધું તું મને?
તો ત્રણ વાગે ઠેઠ કોમેડી વિડીયો ઉતારવાનો ચાલુ થયો ને તાણે હમણાંથી આયરી થોડી
હા, ફટાફટ ચા મેલ દે નકર હમું નહીં આવો, એમ નતા કેતા.
એવું નહીં બોલ્યો.
ફેમિલી એક દાડો મને ધમકાવતા હશે ને તમે ફૂલ વિડીયો મેલીશ. આ માણસ તમને લાગે ને જેટલો એમ કહો ગરીબ હશે ને બિચારો, આ અમનું તો હું અમને આગળ આવતું હશે એવું તમને લાગે ને, એક દિવસ ફૂલ વિડીયો ઉતારીને તમને મેલીશ, એટલે તમને ખબર પડશે કે ચેવા.
ફેમિલી તમે જોઈએ કો આ બોલે એમાં વચમાં આપણે કંઈ બોલીએ નહીં એકતા.
અત્યારથી ગરીબ ચાલુ કરી નાખશે.
ફેમિલી બધી બધું આ જ કરે, આપણે કંઈ કરતા નહીં.
હા ફેમિલી, વિડીયોમાં જ્યાં ગરીબ ગયેલા થાય તો તમને ખબર જ છે, પણ એક દાડો તમને વિડીયોમાં મૂકીશ કે માણસ કેવું છે.
આ તો ખાલી ગમે તો સારો પતિ હોય ને તો પોતાની બૈરી પોતાના આદમીની તારીફ ના કરે.
લો લો, તમારે અંદર મૂકી દે, આની મજા આવશે.
નહીં જાણે મારે કોટા પેલા વેણીને મારા ઉપર નાખે.
લો ખણ આવવાના, ખણ ભાગી જાય.
હા ભાઈ, નહીં આવું, નહીં ભાગી જાને કંધાથી.
હાલો ઘરે પકોડી પકોડી ખાઈએ જઈએ.
હા હા, હમણાં બીમાર હતી ને પકોડી ખાઈ. બોલો
જો તમે કહો કોટા ના લાગે, જો જો કેટલા બધા કોટા લાગે.
ચો ઈ અલા એક બીજા હલા આવા આજ આજ આ છે ને એના થાય. આ બીજા
હા એનું જ છે ને, એને
આ તો ઈ અલગ છે, કોસ્કી અલગ આવે.
કોસકી નહીં, આ એ જ કોટા મને ચોટે.
આ આ ઈ કોટા વાગે બસ, મને ખબર હોય.
તમે તો વગાડવા હશે ને, તમે તો રાજી થતા હશો.
હા, હું તો બહુ રાજી થયો. હા હા હી રાજી થઈ ગયો બસ.
હા હા જો આવો મને મારા વિડીયો બીડીયો નહીં ઉતારો.
હા ના ઉતારો કોઈ નહીં. તો ફેમિલી હવે પારસ રિસેવજી હે તો આપણે હવે મનાવવી પડશે બધાને ભેગા થઈ ને. એ નાટી નાટી પારસ બીમાર એટલે કોઈ નાહી તો એકવાની નહીં, આપણે ફટકાથી પકડી લે ફેમિલી.
ફેમિલી, હું કાલથી વિડીયોમાં નહીં આવું. હો, કાલથી વિડીયો બ્લોગ્સ બંધ.
કાલથી વિડીયોમાં નહીં આવે. ઓકે ઓકે, બીજું કોઈ બીજું કોઈ બીજું કોઈ આદેશ?
બીજું
ઓકે, તો ફેમિલી હવે ઘરે જઈએ ને હવે પચાસ રૂપિયાની પકોડી ખવડાવી દે ને એટલે પારસ ફોહ લઈ જશે.
કાલથી બ્લોગ. બોલાવતા તમને જબડું આવડે, મને ખબર હે.
તો પારસને પચાસ રૂપિયા પકોડીનો જ ગરાક છે આર્યું.
પછી હવે તો કેટલી આલે ખબર હે? વીસની આઠ જ પકોડી આલે.
આઠ નહીં, કાલ ત્રીસની નવ આલી હતી
હા ત્રીસની નવ જ પકોડી આલે.
તો દસ રૂપિયાની ત્રણ પકોડી આ ખાય.
પકોડી વાળા આપણે ફોલાઈ જાય હે, બોલો.
તો ના ખાવા જા, શું કા ખાય ફોહલા? હા,
અમુક એવું ગણતરી ના હોય ને એટલે બધા ઉલ્લુ બનાવી.
બધા ઉલ્લુ બને ને આયરી તો પકોડી ખાય જાય ને ગણતરી કરે જ જાય.
હા ગણવી પડે, પૈસા આલે તો પછી
આટલા દે આટલી દી તો ફેમે
ઓછી આલે ને તો હું ફેરથી માગું ભાઈ આટલી જ થી.
હા હા એ વાતમાં ભાઈ આ બહુ કંજૂસ, હું કદી ના ગણું. બધું હેન્ડલિંગ આજ કરે, મને કંઈ આવડતું જ નહીં. હું તો આ ખાલી કેમેરો પકડે ને હેડ્યો.
હા આઈડિયો તમને બીજી આ કેવાય મેસેજ કરતા સારું આવડે, મેસેજ કરતા.
બસ બસ મારી દીકા બસ.
હેડો દીકા, હેડો બા આગળ હેડો, ચોપો વાગવાનો.
ઓકે, જોઈએ કો આપણો ખેતરનો ચોપો વખાઈ ગયો. બે આ બાજુ પણ આપણી મકઈ છે ને આ બાજુ મકઈ આપણી છે. આમાં ને આમાં કોઈ ફેર નહીં, પણ શિખર કેમ આટલો ડિફરન્ટ આવી ગયો ખબર નહીં. આ હજુ મકઈ હજુ
ચોક જ્યાં હોય ને, ચોક જ્યાં હોય ને તો કોક આવે ને આપણા સામે, કેમ છો પારસબેન, મજામાં છો ને? તમે કોણ હો? હું જ નહીં ઓળખતી તમને. એવું થાય ભાઈ.
કારણ કે મારી બધી આઈડીઓ હોય ને ત્રણ ચાર, એ સાહેબ હેન્ડલ પણ કરો ન બીજાને મેસેજ મેળવા વાળા આ જ છે, એટલે મને કશી ખબર જ ના કયા ગામથી કોણ છે, બધું આપણને કોઈ ભજ્જુભાઈ ના જાણતું હોય.
આ નવું લાવી ભજીબા. આ જે ખેરાલુ બાજુના હશે ને, કઈ બાજુની આ ભાષા?
ખેરાલુ.
ખેરાલુ ને કયો કયો ઇલાકો છે? ખેરાલુ, હિરવણી, મોણસા, આ મોણસા, પાંછા, વિઠોડા, એ બધા છે ને એ સમજી ગયા છે આ ઈ બાજુની એટલે.
પાંછા વિઠોડા.
બાકી તો બીજાને તો ભજીભાઈ એટલે શું કઈ ખબર જ નહીં પડી હોય.
ભજ્જુભાઈ એટલે કોઈ કોઈ દુનિયામાં જાણતું ના હોય ને આપણે એને ભજ્જુભાઈ.
હા, ઓકે. કોઈ આપણને જોનતું ના હોય ને એને આપણે ભજીભા કહેવાનું ને.
ઓળખતું ના હોય ને, નહીં કહેતા કોઈ ભજ્જુભાઈ અમને ઓળખતું નહીં ના હોય આ એમ નહીં કહેતા, એટલે એ
હા, આ ખેરાલુની ભાષા જે આપણા પ્રસિદ્ધ કલાકાર એવા જિગ્નેશભાઈ કવિરાજનું ગામ ખેરાલુ, ત્યાંના બાજુના છે આર્યા. એટલે કૂટી કૂટીને ટેલેન્ટ ભર્યું હ.
હમણાંથી બાઈક નહીં શીખા.
આ જાવું તો હમણાં બે દિવસથી તબિયત ખરાબ છે, પછી ફૂલ ફોર્મમાં આવી જાય ને એટલે પારસને તમે કોઈ કાબુમાં નહીં દે. નહીં? હા,
વો હેડો ઘરે,
પકોડી ખાવાનું ઉતાવળાઈ.
ભૂખ લાગી, પકોડી નહીં ખાઈ, બે નહીં ખાવ.
હા રડો, હું તો ખાઈશ.
હેડો.